નમસ્તે મિત્રો, હાલ સમગ્ર રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ખૂબ જ ઝડપથી ચાલી રહી છે, જેમાં ફોર્મ ભરવા બાબતે ઘણી બધી મુશ્કેલીઓ માહિતીના અભાવે જોવા મળી રહી છે. તો ચાલો આપણે એસઆઈઆર ફોર્મ ભરવા બાબતે વ્યવસ્થિત માહિતી શેર કરીએ. ચાલો તો જોઈએ, આપણને બીએલઓ તરફથી ફોર્મની બે બે કોપી આપવામાં આવેલ છે, જેમાં એક કોપી આપણે રાખવાની છે અને બીજી કોપી કમ્પ્લીટ ભરી પાછી બીએલઓને રિટર્ન કરવાની થશે. ચાલો તો જોઈએ એસઆઈઆર ફોર્મ ભરવાની સરળ અને ટૂંકી રીત. તો સર્વપ્રથમ પહેલી જ લાઇનિંગમાં જન્મ તારીખ આવશે, જે આધાર કાર્ડ પ્રમાણે લખવી. બીજા કોલમમાં આધાર નંબર આવશે, તો એ લાઇનમાં આધાર નંબર લખવાનો થશે. તેની જ નીચે મોબાઈલ નંબર છે, તો ઘરના કોઈ પણ સભ્યનો મોબાઈલ નંબર તમે તેમાં એડ કરી શકશો. તેની નીચે પિતા અથવા વાલીનું નામ આવશે. એમાં જો કોઈ પુરુષનું ફોર્મ ભરતા હોય તો તેમાં પુરુષના પપ્પાનું નામ આવશે, અથવા તો કોઈ મહિલાનું ફોર્મ ભરીએ છીએ તો તેમાં મહિલાના પપ્પાનું નામ આવશે. તેમાં તેના પતિનું નામ લખવાનું થતું નથી, તેમાં તેના પિતાનું નામ આવશે. એટલે કે મહિલાનું ફોર્મ ભરતા હોય તો તેના પપ્પાનું નામ એડ કરવાનું થશે. તેની નીચે જેમાં તેમનો ઓળખપત્ર નંબર આવશે, જો હાજર હોય તો, અથવા ન મળે તો નથી લખવાનો, અને શક્ય હોય તો લખી નાખવો જરૂરી છે. તેમજ તેની નીચે માતાનું નામ, તો આ સાઈડમાં માતાનું નામ લખવાનું થશે અને માતાનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો થશે. બાજુમાં જીવનસાથીનું નામ છે, તો તેમાં જીવનસાથી તરીકે માનો કે કોઈ પુરુષનું ફોર્મ ભરીએ છીએ તો પુરુષની પત્નીનું નામ આવશે, અથવા જો કોઈ સ્ત્રીનું ફોર્મ ભર્યું છે તો તેના પતિનું નામ લખવામાં આવશે. તો હવે જોઈએ ડાબી સાઈડમાં ભરવાની થતી વિગતો, જેમાં માત્ર 2002ની યાદીમાં જે ચૂંટણી યાદીમાં નામ સમાવિષ્ટ હશે તે લોકોની જ આ વિગત ભરવાની થશે, બીજાની ભરવાની થતી નથી. એટલે કે જેમની ઉંમર 40 વર્ષ કે તેથી વધુ હશે તેવા લોકોએ જ આની અંદર વિગત ભરવાની થશે. જેમાં જોઈએ મતદારનું નામ, એટલે કે જેમાં આપણે જેનું ફોર્મ ભરીએ છીએ તેની વિગત લખવાની થશે.
જે 2002ની મતદાર યાદી પ્રમાણે ચૂંટણી કાર્ડ નંબર હશે તે પ્રમાણે તેનો ચૂંટણી કાર્ડ નંબર લખવાનો થશે. સંબંધીમાં, તો સંબંધીમાં છે જેમાં આપણે તેના મમ્મી પપ્પા, દાદા દાદી, કાકા કાકી કોઈ પણનું જે 2002ની યાદીમાં નામ હશે તે વ્યક્તિનું આમાં નામ લખીશું. તેની નીચે એનો સંબંધ, તો આ જે વ્યક્તિનું આપણે ફોર્મ ભરીએ છીએ તેનો સંબંધ શું છે, તેમના કાકા છે, દાદા છે, પપ્પા છે, મમ્મી છે, એનો સંબંધ દર્શાવવાનો થશે. તેની નીચે જિલ્લો, તો તે સમયે જિલ્લો જે હોય તે જિલ્લાની વિગત નાખવાની છે. નીચે રાજ્ય, તો રાજ્ય લખવાનું છે ગુજરાત. વિધાનસભા મત, અહીંયા વિધાનસભા મત વિભાગનું નામ છે, તેમાં આવશે ધંધુકા. નીચે વિધાનસભા મત વિસ્તારનો નંબર, તો એમાં આવશે ધંધુકા 59. આપણે બાજુમાં છે ભાગ નંબર, તો 2002ની યાદી પ્રમાણે અહીંયા 90 નંબર આવશે. તેની બાજુમાં છે અનુક્રમ નંબર. અનુક્રમ નંબર માટે આપણે 2002ની યાદીમાં અનુક્રમ નંબર જોવા મળશે. તે આપ પીડીએફમાં પણ ચેક કરી શકશો, ઓનલાઈન એની લિંક પણ છે તેમાં પણ ચેક કરી શકશો અથવા બીએલઓને પૂછીને પણ લખી શકશો. તો હવે જોઈએ જમણી સાઈડમાં ભરવાની થતી વિગત. આમાં 40 વર્ષથી નીચેના, એટલે કે 2002 પછી જે નામ ચડેલા હશે તેવા લોકો વિગત ભરવાની થશે. જેમાં સંબંધીનું નામ લખવાનું છે. 2002 પછી જેના પણ નામ ચડ્યા છે તેવા લોકોએ તેના સંબંધમાં જે કોઈ આવતા હોય છે તે લોકોનું નામ આવશે, જેમાં નામ લખવાનું છે, તેમનો મતદાન ઓળખપત્ર નંબર લખવાનો છે, તેનો સંબંધ શું છે, ટૂંકમાં સંબંધી કોણ છે, તો જે સંબંધ છે એ વ્યક્તિનું નામ, પિતા, માતા, કાકા, દાદા જે કોઈ પણ આવતા હોય તે, નીચે તેનો સંબંધ લખવાનો છે. છેલ્લે જિલ્લો, તો જિલ્લો બોટાદ, રાજ્ય ગુજરાત, વિધાનસભા મત વિભાગનું નામ, જેમાં અહીંયા લખેલું હશે 179 માલણપુર 1. હવે લાસ્ટમાં જે અહીં મતદાર અથવા પરિવારનો કોઈ પુખ્ત સભ્ય, જેનું સહી કરવાની આવશે. કોઈ પણ ઘરના સભ્યની સહી કરતા હોય તો સહી, અંગૂઠો આપતા હોય તો અંગૂઠો, ખાસ ભૂલ્યા વગર કરવાનું છે. અને ખાસ આપનો ફોટો પણ ચેન્જ કરી શકો છો, જે કલરમાં વ્યવસ્થિત નવો અપડેટ ફોટો ચોંટાડવો.
અને એ બીજું ખાસ કે જ્યારે પણ બીએલઓ આપની પાસે ફોર્મ લેવા આવે ત્યારે આપે ઘરના સ્ત્રીઓના, એટલે કે જે કોઈ અહીંની વહુ છે અથવા પત્નીઓ છે, તેમની વિગતો તેમના પપ્પા પાસેથી મંગાવીને રાખવી, જેથી કરી બીએલઓ તેની વિગત ફોર્મમાં સબમિટ કરી શકે.